સુરતના ડુમસ વિસ્તારમાં છ શિયાળ જોવા મળ્યા. મિત્રોની સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ ઉપર ફરતા જોયા. તેના કહેવા પ્રમાણે છ ગોલ્ડન જેકલનું સમૂહ જાડી તરફ જતું જોવા મળ્યું. શિયાળને તેના ચાલવાની પદ્ધતિ, પૂંછડીથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડાર્યો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી, તમારું નામ?
ઈશાન જરીવાલા.
તમે આજે શું જોયું?
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમને જોયા?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા quantity?
Total six હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
તમારા મતે અત્યારે ક્યાં હશે અને કઈ બાજુ?
જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણા.